નમસ્કાર મિત્રો, અમારા કલેક્શનમાં જો ભાઈઓ બહેનો, આ અમારો સિક્કો આવ્યો 1983નો હૈદરાબાદ મિન્ટનો. અમારા કલેક્શનમાં કોઈ પણને જોતો હોય તો કમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. આ સિક્કો રેર કેટેગરીમાં આવે છે. આજે આપણે રેર સિક્કા અને રેર નો સિક્કા આવે છે એની વિશે વાત કરીશું. જેટલા સિક્કા રેર આવે ને એટલે એની વિશે વાત કરીશું. આ રેર સિક્કો છે, તમે જોઈ લેજો. આ રેર સિક્કો કહેવાય 1983નો હૈદરાબાદ મિન્ટનો. આ સિક્કો રેર કેટેગરીમાં આવે છે. આની કિંમત તમને મળી શકે સારી. અને વિડીયોને લાઈક કરજો અને ચેનલને ફોલો કરજો. આ પણ સિક્કા મારા ફ્રેન્ડમાં કલેક્શનમાં આવ્યા છે. જે કોઈ પણને જોતા હોય તો કમેન્ટ કરી દેજો. આ સિક્કા મારા ફ્રેન્ડના કલેક્શનમાં આવ્યા. આમાં તમને સિક્કો ગમે તો કમેન્ટ કરજો. આ સિક્કા બધા આપી દેવાના જ છે, તમે જોઈ લેજો. હવે બીજો સિક્કો તમને રૂપિયાનો સિક્કો. આ સિક્કો ચાંદીમાં આવે છે, 1939નો. આ સિક્કો પણ રેર કેટેગરીમાં આવે છે. આની કિંમત તમને સારી મળી શકે અને કિંમતોની વિશે આપણે જાણવું હોય તો કમેન્ટ કરી દેજો. કમેન્ટમાં હું તમને બતાવી દઈશ કિંમત કઈ સિક્કાની કઈ છે એ, કેમ કે વિડીયોમાં હું ન બતાવી શકું ભાઈ, કે આમાં કન્ડિશન પ્રમાણે કિંમતની સિલેક્ટ થઈ શકે છે, એટલે હું તમને ન બતાવી શકું. ને એક સિક્કો આ રેર કેટેગરીમાં આવે છે ભાઈ, 1992નો 2 રૂપિયાનો સિક્કો છે, આપ જોઈ શકો છો. અને આની કિંમત નવી કન્ડિશન હોય, ખરાબ થઈ ગયેલી હોય, એની પ્રમાણે કન્ડિશન કિંમતની જાણકારી મળી શકે. એટલે તમે વિડીયોને જરૂર લાઈક કરી દેજો અને ચેનલને ફોલો કરી લેજો અને વિડીયો શેર કરજો. ને એક સિક્કો ભાઈ 1983નો તમને પહેલાં બતાવ્યો, હૈદરાબાદ મિન્ટનો રૂપિયાનો સિક્કો 100 ગ્રામમાં આવે છે અને રેર કેટેગરીમાં આવે છે. આ સિક્કા મેં તમને ત્રણ જાતના બતાવ્યા. આ અમારા કલેક્શનમાં આવ્યું છે, જેને જોતા હોય કમેન્ટ કરજો. આ 25 પૈસાનો સિક્કો છે, 1982 હૈદરાબાદ મિન્ટનો. આ રેર કેટેગરીમાં આવે છે. આ અમારા કલેક્શનમાં નથી ભાઈ, જેની પાસે કલેક્શનમાં હોય કમેન્ટ કરી દેજો. આ સિક્કો બી રેર કહેવાય છે. આ 1990નો નોઈડા મિન્ટ કહેવાય ભાઈ. આ સિક્કો પણ રેર કહેવાય, રેર કેટેગરીમાં આવે છે. જેની પાસે હોય કમેન્ટ કરજો. આજે મેં તમને જેટલા રેર સિક્કા હોય ને એની વિશે જ વાત કરું છું હો ભાઈ. જેટલા રેર સિક્કા હોય ને એની વિશે જ વાત કરવાની છે, બીજી કંઈ આપણે વાત ન કરવાની. મેં તમને કીધેલું હતું હું રેર સિક્કાનો એક વિડીયો બનાવી દે, લોંગ વિડીયો. આ લોંગ વિડીયો તમે જરૂર દેખ લેજો. આ બધાના રેર સિક્કા હોય એના જ વિશે વાત કરું છું. આ 1988ના પૈસા, 50 પૈસાનો સિક્કો જોઈ લેજો. આપણે રેર સિક્કા હોય એની વિશે જ વાત કરવાની છે. કન્ડિશન પ્રમાણે કિંમતની સિલેક્ટ થાય ભાઈ. ને કોઈ વિડીયો પર નંબર લખેલા હોય, કોઈ વિડીયો પર ફોટા પર નંબર લખેલા હોય ને ફોન નંબર, ફોન ન કરશો, એ બધા ફ્રોડ લોકો છે, તમને હલવાડી દેશે. આ 1957ના 50 પૈસાનો સિક્કો છે. આ પણ રેર કેટેગરીમાં આવે. 1957 ડાયમંડ મિન્ટ માર્ક હશે, એ રેર કેટેગરીમાં આવે છે. આ જેટલા રેર સિક્કા હોય એટલા બધા તમને બતાવી દેવાના. 1840નો ચાંદીનો સિક્કો, 1 રૂપિયાનો સિક્કો. આ તમને મેં બતાવ્યું હતું, 40 લાખ રૂપિયાનો સિક્કો. રાજજ્ઞાનીએ બતાવ્યા હતા કે આ સિક્કો 40 લાખ રૂપિયાનો છે. આ 1982 બોમ્બે મિન્ટ રૂપિયાનો સિક્કો છે ભાઈ. આ સિક્કો પણ તમને સારી રેર કેટેગરીમાં આવે છે. આની કિંમત પણ તમને 10,000થી 20,000 રૂપિયા સુધી મળી શકે. 1982 ડાયમંડ મિન્ટ તમે જોઈ શકો છો, આ પર રેર કેટેગરીમાં આવે છે. જો અમારો વિડીયો સારો લાગ્યો તો તમે જરૂર લાઈક કરજો, ફોલો કરજો અને વિડીયો શેર કરજો.
1957 ડાયમંડ મિન્ટ, 50 પૈસાનો સિક્કો. આ એક સિક્કો પણ રેર કેટેગરીમાં આવે. જેની પાસે હોય કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો. આજે મેં તમને જેટલા રેર સિક્કા હોય બધા બતાવ્યા. મારા નિયમ પ્રમાણે તમને બધા સિક્કા મેં બતાવી દીધા છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો જરૂર. 25 પૈસાનો સિક્કો, 1980 ડાયમંડ મિન્ટ. આ સિક્કો પણ રેર કેટેગરીમાં આવે. 25 પૈસાનો સિક્કો છે. જેની પાસે હોય કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો.